આ ગરીબની માં છે ને, એ માનું સાંભળે કોણ?
મનપાની દાદાગીરી સામે ફેરિયાવાળાનો મોરચો અત્યારે જોવા મળી રહ્યો છે. Surat મનપાના અધિકારી એ ભાન ભૂલી ગયા હતા. વૃદ્ધ મહિલાને કહ્યું હતું કે મારા બાપને એક જ બૈરી છે. અધિકારીનો આવો જવાબ. સમાચારોમાં આગળ વાત Surat ની કરીએ તો Surat મહાનગરપાલિકાના એક અધિકારી સામે મોરચો જે છે તે જોવા મળી રહ્યો છે ને એ મોરચો માંડનાર ફેરિયાવાળા છે, કારણ કે ફેરિયાવાળાના એક વૃદ્ધ મહિલાને એક અધિકારી કે જે ભટ્ટ હતા તેમણે એવા શબ્દો કહી દીધા કે આખો જે ફેરિયાવાળાનો જે વિભાગ છે, જે લોકો છે કે જે આ ફેરિયાનું કામ કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે, તેની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે. છેલ્લા ત્રણેક દિવસથી Surat ની અંદર આ વિવાદ જે છે તે ચરમસીમાએ પહોંચ્યો છે અને એ નાના ધંધાર્થીઓને પાલિકાની ટીમ હેરાન કરતી હોવાના ગંભીર આરોપો લાગી રહ્યા છે અને એની વચ્ચે આજે આંદોલન પર એ લોકો ઉતરી આવ્યા છે. વરાછા રોડ વિસ્તાર પરના એ રસ્તા પરના દબાણ દૂર કરવાનો જે મામલો છે તે વધુ ઉગ્ર બન્યો છે. મનપાની દાદાગીરી સામે ફેરિયાવાળાનો મોરચો અત્યારે જોવા મળી રહ્યો છે. વરાછા નજીક આંદોલન પર એ ફેરિયાવાળા જે છે તે ઉતરી આવ્યા છે. હાથમાં પ્લેકાર્ડ સાથે વિરોધ કરી રહ્યા છે. Surat મનપાના અધિકારી એ ભાન ભૂલી ગયા હતા. ફેરિયાવાળા એવા વૃદ્ધ મહિલાને અભદ્ર શબ્દો કહી અને અપમાનિત કર્યા હતા. બીજી તરફ 40 વર્ષથી વરાછા રોડ પર એ બરોડા પ્રિસ્ટેજમાં ફેરિયા તરીકે વૃદ્ધા જે છે તે કામ કરે છે. વૃદ્ધ મહિલાને મનપાના અધિકારીએ અપમાનિત કર્યા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ ભટ્ટ નામના કોઈ અધિકારી કે જેમણે મહિલાને અપમાનિત કર્યા હતા, ભટ્ટ નામના કોઈ મનપાના અધિકારી હતા કે જેમનો કાંડ છે, વૃદ્ધ મહિલાને કહ્યું હતું કે મારા બાપને એક જ બૈરી છે. અધિકારીનો આવો જવાબ, બીજી બૈરી કરવાની નથી તેવી વાત એ અધિકારીએ જવાબ આપ્યો છે. આ વાત કરતાની સાથે જ ફેરિયાવાળા જે લોકો છે તેની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે. વરાછા રોડ વિસ્તારમાં રસ્તા પરના દબાણો દૂર કરવા મામલે એ ફેરિયાવાળા છે તે રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. સાથે જ જે પ્રમાણે મહિલાને જે વાત કીધી હતી, જે શબ્દો કહ્યા હતા તેની સામે Surat ના લોકો પણ આક્રોશ વ્યક્ત કર્યા દેખાઈ રહ્યા છે. ત્યારે જે પ્રમાણે આપણે દ્રશ્યો જોયા કે જેની અંદર પ્લેકાર્ડ સાથે લોકો જે છે તે રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. ધારાસભ્યને પણ રજૂઆત કરી છે. અરવિંદ રાણા, Kumar Kanani સહિતના નેતાઓ કે જેમણે આ દબાણને લઈને નિવેદનો આપ્યા છે, પરંતુ હવે આ વિવાદ ચરમસીમાએ પહોંચી ગયો છે અને જે ટિપ્પણી કરી છે, અપમાન કર્યું છે, એ અધિકારી સામે કાર્યવાહી કરવાની માંગ જે છે તે ફેરિયાવાળા કરી રહ્યા છે. ત્યારે અમારા બ્યુરો ચીફ શૈલેષ ત્રિવેદી કે જેઓ આ આંદોલન કરી રહ્યા છે તે જગ્યાએ પહોંચ્યા, એ બેન સાથે, એ વૃદ્ધા સાથે ફરી એકવાર વાત કરવાના પ્રયાસ કર્યા કે હવે એમનો આ મોરચો કઈ દિશામાં જઈ રહ્યો છે. ત્યારે તેમણે અને અન્ય ફેરિયાવાળા લોકો સાથે વાત કરી તો તેમણે શું કહ્યું એમને પણ સાંભળીએ.
રસ્તા પરના દબાણ દૂર કરવાને મુદ્દે વરાછાના ધારાસભ્ય Kumar Kanani એ એક પત્ર લખ્યો. એ પત્રની અસર એ થઈ કે 24 કલાકમાં તંત્ર હરકતમાં આવ્યું, પરંતુ હરકતમાં આવ્યા પછી શું થયું એ દ્રશ્યો અત્યારે જોવા મળે છે. કુમાર કાનાણીનું કહેવું હતું કે બ્રિજ નીચેના જે દબાણો છે એ દબાણો દૂર કરવામાં આવે, કારણ કે ત્યાં ડ્રગ્સ, દારૂ એવી બધી છે ત્યાંથી ફેલાઈ રહી છે, ડ્રગ્સ વેચાઈ રહ્યું છે, ગાંજો વેચાઈ રહ્યો છે. પોલીસ અને તંત્રએ, ખાસ કરીને મહાનગરપાલિકાના તંત્રએ એવું કર્યું કે તમામ દબાણો દૂર કરવાનો મુદ્દો આગળ ધરી અને આ જે ફેરિયાઓ અહીંયા અત્યારે પાથરણાવાળા છે, બેઠા છે, એમને બેરોજગાર કરી દીધા, તેમને રસ્તા પર લાવી દીધા. એટલું જ નહીં, આ ફેરિયાઓ સાથે અભદ્ર ભાષામાં કોર્પોરેશનના અધિકારીઓ વાત વર્તન કરી રહ્યા છે. આ મહિલા જે છે એ હિનાબેન, એમની સાથે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, એમની સાથે અભદ્ર વાત કરવામાં આવી, એ મુદ્દો અત્યારે ચર્ચામાં છે. અસંખ્ય ફેરિયાઓ અત્યારે વરાછા ઝોન પર આવીને ધરણા પર બેઠા છે. તેઓની એક જ માંગ છે કે જે હિતેશ બ્રહ્મભટ્ટ કરીને જે અધિકારી છે, જેણે આ મહિલા સાથે અભદ્ર ભાષામાં વાત કરી છે, તેને સસ્પેન્ડ કરવામાં આવે, તેની સામે પગલાં ભરવામાં આવે. ત્યારે આ સમગ્ર મુદ્દે આપણે ફરી એક વખત હિનાબેન સાથે વાત કરીએ અને હિનાબેનનું શું કહેવું છે, શું એમનું માનવું છે, શું માંગ છે એ સાંભળવા અને જાણવાની આપણે કોશિશ કરીએ. બેન, 2 દિવસથી તમે માંગ કરી રહ્યા છો, પરંતુ આ તંત્ર પગલાં નથી ભરી રહ્યું.
ના, અમારી પાસે અહીંયા બરોડા નાકે જો પોલીસની જીપ આવે, પી આવે છે, બધા આવે છે, મ્યુનિસિપાલિટી વાળા આવે છે. અમે થોડુંક લઈને બેઠા હોય ને તો અમારી પાછળ દોડી દોડીને પકડી જાય છે અને અમે ક્યાં લગી ભાગીએ? અમારે પેટ છે ને, અમે થોડુંક તો લગાવીએ ને, પણ અમને કે 8-8 દિવસ તો અમે એમને બેઠા છીએ. કાલે રવિવાર હતો, કાલે બધા થોડું થોડું લઈને બેઠા અને સૌને બબે પાંચ ચાર જે વેચાણું હોય, જે 500 1000 રૂપિયા જે મહિલા હોય લઈને કાલે ઘરે ગયા તો હવના છોકરાઓ રાજી થયા કે બા આજે બેસવા દીધા. તો અમે કીધું કે આજ રવિવાર હતો ને, નકર અંદરથી જીપ આવે છે 112ની, તો ઈ આવે ને અમે લઈ લઈને ભાગીએ છીએ. ક્યાં દોડીએ છીએ અમારું કઈ ભાન જ નથી રહેતી.
હિતેશ બ્રહ્મભટ્ટે જેણે તમારી સાથે અભદ્ર વાત કરી હતી એની સામે હજી કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી?
એની સાથે કોણ કરે ભાઈ? આ ગરીબની માં છે ને, એ માનું સાંભળે કોણ? જો પૈસા વાળાની દીકરીનું હોત ને અને એની માનું હોત ને તો સૌ પગલા લે. પણ અધિકારી મોટા મોટા જો ગરીબના હોત ને તો આટલી દુનિયામાં મોંઘવારી કે આટલી ગરીબી ન હોત અને આ માને આટલા આંસુડા ન પડવા પડે.
મારો દીકરો ગરીબનો છે ને, મારે એક જ દીકરો છે, એના પગમાં સરિયા છે, માથે ટાંકા છે, માથું આખું ફાટેલું છે, મગજની યાદાશત ઓછી છે. પણ હું પોતે ધંધે જાઉં છું મારા દીકરા પાસે. મારા દીકરાને વેચવા બેસાડું તો મારો દીકરો ઘણી વખત ભૂલી જાય છે કે માં આનું શું ભાવ છે, એવી હાલત છે મારા દીકરાની. પણ કઈ પૈસાવાળાની દીકરાની માં રોડ પર બેસશે? મને શોખ નથી સાહેબ. હું 30 વર્ષ આપે 30 વર્ષથી બેઠું છું, હું 64 વર્ષની થઈ. મને અત્યારે એમ થતું હોય હું ઘરમાં બેસું અને હિંચકે હિંચકું, પણ મારી પરિસ્થિતિની હિસાબે, મારા છોકરાની હિસાબે હું ધંધે બેસું છું. અમારા ગરીબને એટલું માગું છું કે થોડી થોડી જગ્યા આપો, અમે મહેનત કરીને ખાઈએ છીએ. જ્યાં પુલ નીચે ગાંજા અડ્ડા મોટા મોટા ચાલે છે, બધું પકડાય છે, એને તમે પકડો ને, પણ અમે હપ્તા તમને આપી નહીં શકીએ, પણ અમારે તમે છીણો નહીં રોટલી. અમે ગરીબ માણસને મહેનત કરીને ખાવા દો, બસ મજૂરી કરીએ છીએ અમે.
ચોક્કસ હરીશભાઈ, જે રીતની આખી વાત છે એમાં તમે તમારી રજૂઆત છે, કોર્પોરેશન દ્વારા શું કહેવામાં આવ્યું છે અને હિતેશ બ્રહ્મભટ્ટ જે અધિકારી છે એને સસ્પેન્ડ કરવાની તમારી માંગ?
અમારી માંગ એક જ છે કે આવાળા ગયા સમયમાં જ્યારે પ્રધાનમંત્રીને જ્યારે એની મા વિરુદ્ધમાં ટિપ્પણી કરવામાં આવી હતી તો આખું ભારત સડક પર ઉતરી ગયું હતું. તો આ પણ કોકની માં છે, અમારી માં છે. આ જ્યારે મારી ઓફિસ પર આવ્યા હતા તો મેં કીધું ચોક્કસ હું તમને મદદ કરીશ અને સરકારને અમે એવું માંગ કરીએ છીએ કે તમે જે ડ્રગ્સ માફિયા, બુટલેગરોની વિરુદ્ધમાં જે તમે ચલાવો છો એમાં તમામનું અમારું સમર્થન રહેશે એમાં, અને તમે જે દૂષણ દૂર કરો એમાં અમારું સમર્થન છે. પણ તમે ગરીબો પર આવીને કેમ અટકી ગયા? આજે જે મેયરશ્રી રસ્તા પર ઉતર્યા તો અમને તો એવું હતું કે અમારા જે Daksesh Mavani છે મેયરશ્રી, એ ડ્રગ્સ વિરુદ્ધમાં બોલશે, બુટલેગરોની વિરુદ્ધમાં બોલશે, પણ એનો રસ્તો આવી ગયો પાથરણાવાળા ઉપર. તો અમારું એક જ નિવેદન છે કે ડ્રગ્સ માફિયા અને બુટલેગરોને સાફ કરો અને ગરીબ પાથરણાવાળાને માફ કરો.
ચોક્કસ તમે પણ રજૂઆત કરવા આવ્યા હતા, શું કેવી વાત હતી અને શું હેરાનગતિ થાય છે?
અમે 10-10 દિવસથી ખાધા નથી કોઈએ. 10-10 દિવસથી અમને ધોળ આવે છે. એટલું એટલું કાઢીને બે સોસાયટીમાં હંતાઈ જાય, કોઈ ઘરમાં મેલી, કોઈ દુકાનમાં મેલી, તો ન્યાય મેલવા નથી દેતા. જો દુકાન વાળાને કે તમે મેલવા દેવો તો તમારી દુકાનોને સીલ મારી દેવો. એક ગોદામમાં માલ મેલી, ન્યાય એમ કે તમે મેલવા દે તો તમને સીલ મારી દેવું, તો અમને ક્યાંય માલે મેલવા નથી દેતા. અમે ભાગી ભાગીને સોથે માર છડી દઈ તો ત્યાંથી અમારો માલ કાઢી લઈ જાય. તો 10-10 દિવસથી અમારી પાસે કાંઈ રહ્યું નથી. તો કોઈ પાસે 2000 હતા, કોઈ પાસે 5000 હતા, કોઈ પાસે 10,000 હતા, બધા પૈસા પૂરા થઈ ગયા. તો અમારા બચ્ચાને અમે શું ખવડાવીએ? અમે 100 રૂપિયા 200 રૂપિયા કમાઈ.
ચોક્કસ જે રીતે આ છેલ્લા 10 દિવસથી વાત અને મુદ્દો સામે આવ્યો છે એમાં મૂળ મુદ્દો જે બ્રિજની નીચે ડ્રગ્સવાળા, ગાંજાવાળા બેસે છે એનો દબાણ દૂર કરવાનો હતો. આ દબાણ પણ દૂર કરવામાં આવ્યું. દબાણ દૂર કરવામાં આવે એનો વાંધો ન હોઈ શકે, એનો વિરોધ પણ ન હોય, પરંતુ જે રીતે અભદ્ર ભાષાનો ઉપયોગ થાય છે અને તેને લઈને સામાન્ય મહિલાને અપમાનિત કરવામાં આવે છે એ સૌથી મહત્વનો મુદ્દો છે. આ અધિકારીની સામે પગલાં ભરવાનું મેયરે વચન આપ્યું છે, એ વચન ક્યારે પૂરું થાય છે એ જોવાનું રહ્યું.